હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે આપણે બનાવીશું ફાલુદા, rose faluda બનાવીશું, જેને ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ફાલુદા બનાવવા માટે સૌથી પહેલાં આપણે સેવ બનાવીશું. તો એના માટે મેં પાણીને ગરમ કરવા મૂક્યું છે અને આ રીતની મેં અડધો કપ જેટલી સેવ લીધી છે, રેડીમેડ લીધી છે, જેને સેવૈયા કહેવાય છે. આ રીતની એ ઇઝીલી તમને માર્કેટમાં મળી જશે અને બહુ મોંઘી પણ નથી આવતી. આનાથી ફાલુદાની જે સેવનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. તો આ રીતનું એક પેકેટ મેં લીધું છે, એમાંથી મેં અડધો કપ લીધું છે. પાણી થોડું ગરમ થઈ જાય પછી મેં એડ કર્યું છે. મિક્સ કરીએ અને એને આપણે થવા દઈશું જ્યાં સુધીને સરસ બફાઈ ના જાય ત્યાં સુધીને. એટલી વારમાં આપણે તકમરિયાને પલાળી દેવાના છે. તો એક મોટી ચમચી મેં તકમરિયા લીધા છે. આ રીતના માર્કેટમાં મળી જશે અને આ પણ ખૂબ જ સસ્તા મળી જશે. તો આને આપણે પલાળી દઈશું. તો મેં પાણી એડ કરી દીધું છે લગભગ અડધો ગ્લાસ જેટલું અને આને 10 મિનિટ જેવું પલાળવા દઈએ ત્યાં સુધીને સરસ પલળી જશે. તો આ બાજુ તમે જોઈ શકશો કે આપણી જે ફાલુદાની સેવ છે સરસ બફાઈ ગઈ છે. તો આ રીતે ચેક કરી લેવાની હાથથી ધીરે રહીને. આ રીતે મેશ થઈ જાય એટલે સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે એને સ્ટ્રેનરની મદદથી બધું પાણી કાઢીને ગાળી લેવાની છે. અને હવે આપણે એને થોડીક વાર ઠંડી થવા દઈશું. ત્યાં સુધીને આપણે ફાલુદા માટે દૂધ તૈયાર કરીએ. તો આપણે rose faluda બનાવવાના છે, એટલા માટે મેં લીધું છે ઠંડુ દૂધ અને રોઝ સિરપ લીધો છે. તો આ રીતે તમે કોઈ પણ ફ્લેવરનો ફાલુદા બનાવી શકો છો. તમે ચાહો તો મેંગોની પ્યુરી એડ કરીને મેંગો ફાલુદા બનાવી શકો છો. રોઝ સિરપમાં ખાંડ વધારે માત્રામાં રહેલી હોય એટલે હું ખાંડ એડ નહીં કરું. જો તમને એવું લાગે કે મને ઓછું ગળ્યું છે તો તમે આ ટાઈમે થોડીક ખાંડ એડ કરી શકો છો. 3થી 4 મુઠ્ઠી સિરપ એડ કરી દીધો છે દૂધની અંદર અને મિક્સ કરી લેવાનું છે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણું આ દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ફાલુદા બનાવીશું. તો બધું તૈયાર છે. સૌથી પહેલાં આપણે ગ્લાસ લેવાનો છે. તમારી પાસે જે પણ ગ્લાસ અવેલેબલ હોય એ લઈ લો. એની અંદર થોડુંક એક મોટી ચમચી જેટલું પહેલાં રોઝ સિરપ એડ કરીશું. જે આપણે તકમરિયા પલાળીને રાખ્યા હતા તે એડ કરીએ. આ રીતે પાણી નિતારીને એડ કરી દેવાના છે. તમને જે રીતે ભાવે એ રીતે તમે એડ કરી શકો છો. તો મારા ઘરમાં વધારે પસંદ છે એટલે મેં 2 મોટી ચમચી એડ કર્યા છે. હવે જે આપણે ફાલુદાની સેવ બનાવીને રાખી હતી તે પણ એની અંદર એડ કરી દેવાની છે. તમે ચાહો તો આ બધું દૂધમાં મિક્સ કરીને ડાયરેક્ટ પણ સર્વ કરી શકો છો. તો આ રીતે 2 મોટી ચમચી ફાલુદાની સેવ એડ કરી છે. હવે આપણે પિસ્તા અને બદામની કતરન છે તે એડ કરી દઈએ આની ઉપર.
હવે થોડીક મેં ચેરી લીધી છે સમારીને, તે એડ કરીશું. ના હોય તો વાંધો નહીં, ઓપ્શનલ છે, ના એડ કરતા. તો આ રીતે ઉપર થોડીક એડ કરી દઈએ. હવે આપણે ઠંડુ દૂધ તૈયાર કરીને રાખ્યું છે રોઝ સિરપવાળું, તે એડ કરીશું અને ગ્લાસની ઉપર એડ કરતા રહીશું. અને આપણે આખો ગ્લાસ નથી ફૂલ કરવાનો, આપણે થોડુંક રહેવા દેવાનું છે. આપણે ઉપર આઈસ્ક્રીમ એડ કરીશું એટલા માટે. તો આ રીતે મેં થોડુંક રહેવા દીધું છે. તો હવે આપણે વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું, પણ તમે ચાહો તો કોઈ પણ આઈસ્ક્રીમ યુઝ કરી શકો છો અને તમે ચાહો તો કુલ્ફી આઈસ્ક્રીમ પણ યુઝ કરી શકો છો. તો હવે એની ઉપર આપણે એક સ્ક્યુબ આઈસ્ક્રીમનો એડ કરી દઈશું. તો આ રીતે એની અંદર આઈસ્ક્રીમ એડ કરી દો. ફરીથી એક સ્ક્યુબ આપણે એડ કરી દઈશું. તમને જે રીતે ગમે એ રીતે એડ કરી દો. તો આઈસ્ક્રીમ એડ કરી દીધો છે. હવે આપણે ઉપર ફરીથી થોડુંક રોઝ સિરપ એડ કરીએ, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે, અને થોડા બદામ અને પિસ્તાની કતરણ. તો આ આપણો ફાલુદા તૈયાર છે. ઉપર ચાહો તો ચેરીના ટુકડા નાખીને સર્વ કરી શકો છો. તો આ રીતે ફાલુદાને ઘરે જરૂરથી બનાવજો, બાળકોનેથી લઈને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ગરમીના સિઝનમાં આ રીતે ઠંડો ઠંડો ફાલુદા બનાવજો. રેસીપીને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. Gujarati Kitchen ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.